કેવું bholuji?
ઓ ravuji, નવી સાયકલ લાયા છો? હા, અમે લાયા તો.
તમે ચલાન લાયા?
અમે તો લાયા.
અમે 5,000ની છે ને, તમારા કરતા મોટી ને ઊંચી ને જાડો ટાયર વાળી.
ખટારો બ્રેક નહીં, જો બ્રેક નહીં.
અરે ભાઈ, ફિટ કરાવવાની આવે બ્રેક.
આ જો અમારો કમ્પ્લીટ છે જો.
ગાડે એક એક રેસ થઈ જાય.
ના, અમાર ધૂમ જેવી છે, ધૂમ ધૂમ ધૂમ.
આ તો તમારે તો આ ભાગલી પેન્ડલ.
કશું ભાવ નહીં જો.
આ તો પગલ્યો પગલ્યો.
કશું નહીં ભાવ.
જો આમાં જો આ. તમે સાયકલનું નામ શું? મારા સાયકલનું નામ શું ખબર? ટાર્ઝન.
મારું ધૂમ છે, ધૂમ ધૂમ.
મારા સાયકલનું નામ ટાર્ઝન.
ધૂમ છે ધૂમ. આ શું લાયા પેટીમ?
પેટીમ
શું લાયા પેટીમ?
સમજી જાવ ને, તમે ખોલશો ના, ખોલશો ના.
બતાવ ખરા શું લાયા?
ના, પણ ના બતાવે ના.
બતાવો બતાવો.
ના ના.
એને મને દારૂ પાયો તો પાયો, પણ એકલું મિલતું નતું જવાનું, મારવાનું શું? Ravuji.
હા. લે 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 લે. ઓ ભાઈ, આ ખોખું ના.
આ ખોખા દારૂ છે?
ના, જો હોય અહીંયા તમને દારૂ જ દેખાતો હોય. દારૂ દારૂ.
ચમ વળી?
ચલો ગ્વાસ મારો છો, બોલ પીના, સાચું બોલો.
ના રે, હું પીતો હશે દારૂ?
આ એ તો મને ખબર તમે નહીં પીતા એમ.
ના.
આ bholuji પૂછી દો, bholuji આ પીના આયા, પીધા વગર આયા?
પીધેલી છે, આ પીધેલી છે.
તમે હોતે આજ પેક મારીને આયા. આપણે શું કીધું તું પંદર કે આપણે પીવાનું નહીં એમ.
આ શું લાયા પેટીમાં? આ પેટીએમ શું લાયા?
પેટી જે લાવ્યા હોય તમારે.
અમે શનિવારે જ પીએ છે.
શનિવાર.
પેડા બેડા લાવો, પેડા બેડા.
લા લા, khanuji શું કરો ભાઈ?
ફરવા દ્યો.
પેડા બેડા લાવો, પેડા બેડા.
શું ફરવા દ્યો? તમે મને કશું કીધું કોંગ્રેચ્યુલેશન?
ઈ વળી શું આવે?
કોંગારુલેશન, કોંગારુલેશન.
કોંગારુલેશન નહીં, કોંગ્રેચ્યુલેશન આવે.
હા, કોંગારુલેશન.
અલા ભાઈ, કોંગારું નો લેશન નહીં, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
હા હા.
ઈ વળી કેવું આવે?
આવી.
જો ભાઈ, બતાય.
કોંગારું લેશે.
ભાઈ, કોંગારું લેશન નહીં, કોંગ્રેચ્યુલેશન.
એ જે હોય એ મને આવડતું નહીં બોલતા.
બસ.
આ પીધેલું છે એટલે પણ હા.
જો ભાઈ, બતાવી દો ખોખામ શું છે. જોજો હા ને ના, જોજો તમે.
દારૂ છે, દારૂ છે. બસ આટલા જ કેમ ને?
તા આટલા ભાઈ, આટલા નહીં ચાલે પેંડા?
ના ચાલતા.
ચાલશી ચાલશી.
ચાલશે ને?
અમે નતા ખવડાયા, અમે લાયા હતા.
હા, ખવડાવીએ ખવડાવીએ.
ખવડાય?
હમ.
અલે હા, લે જો તમે આ નવી સાયકલ આયા ખનુજી, આપણે તો ખવડાવતા નહીં પેંડા.
મને કેમ યાદ?
ખવડાયા નતા.
નતા ખવડાયા.
ચાલ ખવડાવ, ઉભા રહ્યો. આમ નીચે ઉતરો, નીચે ઉતરો, નીચે ઉતરો તમે.
ખવડાયા હતા, ખવડાયા હતા, ખવડાયા હતા.
અરે ભાઈ, ઉભા રહો ને, આવડે તમે સાયકલની મેથી ના મારશો.
અમે કશી વાત નહીં.
આમ આવો.
ખનુજીની કોટો વાળો, ખનુજીની કોટો વાળો, અમે રેસ રાખ.
ના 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 ભાઈ, પછી તમે રેસ રાખજો. પેલા મન તમે પ્યાડો હાલો હાલો મન કીધું ને તમે.
કાલે કાલે ખવડાવશું કાલે.
હારે હેડો, બસ જા તમે કોટોમાં આવો. આ ભાઈ માં પ્યાડા કાલે આજે તમે એકન કઈ વેરી ના આવશો. અલે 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 અલે, જોજો હો ને ભાઈ,
બંધ કરી દે ને.
બ્રેક ના માર. ચાલ. લે તો સાયકલ પાડી હો. બાકી તો લ્યો મારે.
રવજી,
હા,
ઓ ખનુજી પડ્યા પડ્યા
જો આમાં સાયકલ જો, આ તમે આવો ઉપર આવો તમે. લ્યો ભાઈ, આ પ્યાડા ચાલો, પ્યાડા હો ને જોજો હો ને, હાચો જો તમે જ્ઞાન ના લઈને ના આવી જાઓ.
પડ્યા.
તમે કરતા નહીં. ઊભા થાવ ભાઈ. અલે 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 અલે, અલે તમારા લીધે તો પેલા મારે પ્યાડા લઈને આવી ગયા.
હા,
તમે પડી રહ્યો અહીંયા આગળ.
કાળિયા ઉભો કર.
બુધા તમે પેલો પ્યાડા લઈને આવી જો, 2 કિલો લાવે તો આ ખાય. હજુ ઉભા નહીં થવાતું. હા, ઓછું મય પીતા હોય મને આમ મારા હેડો. આ સાયકલ કોણ ઊભી કરશે?
તમાર શું મારી
તો તમે સાયકલ ના હવે શું કરી?
નહીં માગલા.